નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. યાત્રાધામ પાવાગઢમાં મોટી દુર્ઘટના બની છે, જેમાં માચી ખાતે આવેલા ચારણ ચોકમાં વિશ્રામ સ્થળમાં છત તૂટી પડતા 8 લોકો દટાયા હતા. પથ્થરમાંથી બનેલા વિશાળ ડોમ તૂટી પડવાના કારણે એક વ્યક્તિનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે 8થી વધારે લોકો હજી પણ દટાયેલા હોવાનું સામે આવ્યું છે. ઘટના સ્થળ પર લોહીના ખાબોચિયા ભરાયેલા દેખાઈ રહ્યા છે. ઘટનાના અંગે જાણ થતાં જ સ્થાનિક તંત્રો દ્વારા પણ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. લોકોએ બચાવ માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. પાવાગઢ દર્શન માટે આવેલા શ્રદ્ધાળુઓ માટે માચી ખાતે પથ્થરના પિલરો પર શિલાઓ ગોઠવીને રેન બસેરા બનાવ્યા હતા. કમોસમી વરસાદ શરૂ થતાં જ દર્શન કરવા માટે જઈ રહેલા લોકો પૈકી કેટલાય લોકોએ અહીં વરસાદથી બચાવવા માટે નીચે ઊભા રહ્યા હતા. આ દરમિયાન અચાનક જ આ સમગ્ર ડોમ તૂટી ગયો હતો, જેના કારણે વિશાળ શિલાઓ લોકો પર પડ્યા હતા અને લોકો દટાઈ ગયા હતા. રેન બસેરાની વિશાળ છત તૂટી પડતા 3 પુરુષો, 3 મહિલા અને 2 બાળકો કાટમાળમાં દટાયા હતા, જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. તો બસ મિત્રો, વિડીયોમાં આટલું જ ને. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને હજુ સુધી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.